અમદાવાદના ખોખરા સર્કલ પાસેના વિસ્તારમાં એએમસીની દબાણ ખાતાની કામગીરી સામે સ્થાનિક નાગરિકોએ વિરોધ કર્યો હતો. એએમસીની દબાણ ખાતાની ટીમ દ્વારા શ્રીરામ ભગવાનના આગમનના અને કાર્યક્રમોની જાહેરાતના બેનરો ઉતારવા લાગ્યા હતા. તો શું કામ આ કામગીરી આ સમય કરવાનું કોણે કહ્યું અને કેમ કહ્યું હતું? આ કામગીરીને લઈને જો અમદાવાદ શહેરનું શાંત વાતાવરણ ડહોળાયું હોત તો કોણ જવાબદારી લેતું? એએમસી? આવી લોકમુખી ચર્ચાઓ ઉઠી હતી.
એટલા માટે અમે લોકોએ મ્યુનિસિપાલિટીની ગાડી રોકીને અને એમને આ કાર કરતા કામ કરતા અટકાયા છે. પણ છતાંય આ લોકો ખોખરા સર્કલે ઓછામાં ઓછા ત્રીસ ચાલીસ બેનરો કાઢી નાખ્યા છે, જે બધા બેનરોમાં ભગવાન રામના ફોટા, ભગવાન રામની શોભાયાત્રા વિશેની માહિતી છે. અને આ આવું અપ્રકૃતિ આ લોકો કર્યું છે, જે કોઈ વિધર્મી કરી છે કે અને બેનરો ફાડી નાખ્યા છે.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.